જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે આઈસર ત્રણસો અડસઠ સિલ્વર કલર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete. નાના ટાયર પાંસઠ ટકા, મોટા ટાયર પંચાવન ટકા. સીઆઠ ચાલીસ હોર્સ પાવર, પાર્સિંગ ચાલુ બે હજાર ત્રીસ સુધી. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. મોડલ બે હજાર પંદર, કિંમત બે લાખ નવ્વાણું હજાર, કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, ગામ સલાલા, ધારી રોડ, ગાયત્રી મંદિરની બાજુમાં રાજધાની ટ્રેક્ટર. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.